જય શ્રી રામ, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે નવી એક શરૂઆત કરી છે, જે છે રોજના ડેલી બ્લોગ મૂકવાની. તો આશા છે તમને મારા ડેલી બ્લોગ સારા લાગશે અને તમે મારા ડેલી બ્લોગ જોજો. તો હું આખા દિવસમાં શું કરું છું, શું નહીં, તે બધું તેમાં આવશે મિત્રો. ડેલી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક ને કોમેન્ટમાં મને જણાવજો શું શું ઘટે છે તે, જેથી કરીને નેક્સ્ટ ટાઈમમાં તે વસ્તુ ના થાય તે હિસાબે. અને તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલો બધો છે તે સવાર સવારમાં. આ છે વાંકાનેરની બજાર, નાસ્તા બજાર આને કહેવામાં આવે છે. અહીંયા તમને નાસ્તો મળતો હોય છે. તો મિત્રો, મારું નામ છે BHAVESH PARMAR અને હું વાંકાનેરમાં રહું છું અને સિરામિક ટાઇલ્સ ફેક્ટરીમાં નોકરી કરું છું મિત્રો. તો મારા વિડીયોમાં તમને ડેલી બ્લોગમાં તમને જોવા મળશે, જે કાંઈ પણ હું રૂટીન કરતો હોઉં છું, જે કાંઈ હું રોજ નવું કાંઈ કરું છું, તે વસ્તુ તમને જોવા મળી જશે મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઈક ને કોમેન્ટમાં જણાવજો શું ભૂલ છે શું નહીં, ચોક્કસપણે કોમેન્ટ કરજો. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ કોમેન્ટમાં જણાવજો. એટલે મિત્રો, આમાં તમને ડેલી બ્લોગમાં રૂટીન બધું, ખાવા પીવાનું, ફરવાનું, તે બધી વસ્તુ આવશે. જ્યાં વધારે તો મિત્રો, કેમ કે આપણે નોકરી કરી છીએ એટલે રજા બહુ ઓછી મળે છે. અમારે સિરામિકમાં રજા ઓછી હોય છે, એટલે ટ્રાવેલિંગના તો તમને બહુ વધારે વિડીયો નહીં આવે, પણ આવશે ખરા ટ્રાવેલિંગના. મહિનામાં 2-3 વિડીયો તો ટ્રાવેલિંગના આવશે ચોક્કસ. અને રેગ્યુલર વિડીયો બધા આવશે ડેલીના, તે અલગ છે મિત્રો. ને ડેલી બ્લોગ ચાલુ કર્યા છે, ધીમે ધીમે આગળ વધતો જઈશ. આવી રીતે આવો ને આવો સાથ ને સહકાર તમે મને આપજો, જેથી કરીને હું આવી રીતે આગળ વધી શકું તમારા બધાના હિસાબે. જેવો સાથ ને સહકાર સુરાપુરા ધામ ભોળા દાદાના વિડીયોમાં તમે મને આપ્યો છે, આશા રાખું છું તેવો સાથ ને સહકાર તમે મને આ ડેલી મિની બ્લોગમાં તમે આપશો, એટલે હું આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. એટલે તમે જોઈ શકો છો વાંકાનેર મોરબી નેશનલ હાઈવે છે. હમણાં વાંકાનેર મોરબી નેશનલ હાઈવે છે. તો આ તમે હાઈવેનો નજારો જોઈ લ્યો, કેવો સરસ મજાનો દેખાય છે તે. સવારનો ટાઈમ છે, 9 વાગવા આવ્યા છે. ટ્રાફિક એટલો બધો છે નહીં, કેમ કે ખબર આજે શુક્રવાર છે, કદાચ ટ્રાફિક ઓછો હોય તે હિસાબે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ, કારખાના તરફ જઈએ.
તો આપણે પહોંચી ગયા છીએ ઢુવાથી માટેલ તરફ જવાવાળો સિમેન્ટ રોડ ઉપર. મિત્રો, આ પેલા રોડ બહુ ખરાબ હતો. છેલ્લા 2-3 વર્ષથી આ રોડ સારો બની ગયો છે, નહીતર તો અહીંયા તમારે ચલાય નહીં એટલી બધો ખરાબ રસ્તો હતો. અત્યારે બહુ સરસ એવો રસ્તો બની ગયો છે.
તો તમે જોઈ શકો છો, માટેલથી ઢુવા તરફ વાળો રસ્તો છે આ. અને આવી રીતે જ્યાં ખટારા વચ્ચે આવી જતા હોય છે. તમે જોઈ લ્યો, ઓલા ભાઈ સાઈડમાંથી આવે છે ખટારો લઈને અને આ ભાઈ ઓલી બાજુ વળાંક પણ વારી લીધી ઇન્ડિકેટર કાયદા વગર. અને આ ભાઈ વચ્ચે આવી ગયા છે. જોઈ લ્યો, રાજસ્થાની ખટારો છે. કેવડા મોટા મોટા ટ્રક આ રસ્તા ઉપર ચાલતા હોય છે તે તમે જોઈ શકો છો. કેમ કે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ છે, કારખાના બધાય છે, જેથી કરીને આવા મોટા મોટા ખટારા તો અમારે અહીંયા બધું નોર્મલ હોય છે. તો તમે આ ખટારાના નજારા જોઈ શકો છો. આ બધો ટ્રાફિક છે તે બધા લોકો 90-95% સિરામિકમાં નોકરી કરવાવાળા હોય છે, અપડાઉન કરવાવાળા, મંદિરે દર્શન કરવાવાળા બહુ ઓછા હોય છે અહીંથી જવાવાળા. તો આપણે ધીમે ધીમે આગળ વધી રહીએ છીએ અને હું તમને એક બીજો એક નજારો દેખાડું. મારી જમણી સાઈડમાં તમે જોજો, ત્યાં બધી ફોરક્લિપો પડી હશે, તમને હું દેખાડીશ. અમે તો બધાએ ફોરક્લિપ કહી છીએ. કોમેન્ટ બોક્સમાં તમે અમને જણાવજો તમે શું કહો છો તે. આ છે ક્રેન, એની બાજુમાં આ છે ફોરક્લિપ. જોઈ લો, જાણે કેમ શોરૂમ લાગ્યો હોય એટલી બધી ફોરક્લિપો અહીંયા પડી હોય છે. કેમ કે અહીંથી બધી ફોરક્લિપો ભાડે જતી હોય છે કારખાનામાં, તેના હિસાબે. તો હવે ત્યાંથી આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ અને પહોંચી ગયા છીએ આપણા કારખાનાની બાજુમાં. આથી મિત્રો સીધે સીધો રસ્તો જાય તે જાય છે માટેલ મંદિર, ખોડિયાર માતાજીના ધામમાં. ત્યાં આપણે નથી જવાનું હતું. અહીંથી આપણે જમણી બાજુ વળાંક વળી જવાનું હોય છે. આ બધા કારખાનાના સિરામિકના બોર્ડ આવી ગયા. આટલા કારખાના આવડી આ ગલીમાં છે. તો આપણે આ ગલીમાં વળાંક વળી જવાનું છે અને કારખાને પહોંચી જવાનું છે. મિત્રો, કારખાને પહોંચી ગયા. ત્યાં જ કારખાનાની અંદર એન્ટર થતાં આપણે જોયું કે મેક્સિકો જવાવાળો માલ કમ્પ્લીટ થઈ ગયો છે, તેના પેલેટ બાંધવા માંડ્યા છે. તો તમે આ જોઈ શકો છો, આને પેલેટ બાંધવાનું કહે છે મિત્રો. અને આ માલ અમારે અહીંથી મેક્સિકો મોકલવાનો હોય છે મિત્રો, કન્ટેનરમાં. તો તમે જોઈ શકો છો, મેક્સિકોનો માલ કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંથી વિદેશમાં માલ કેવી રીતે જાય તો તમે જોઈ શકો છો, એનું પેકિંગ કેવી રીતે થતું હોય છે તે બધું, અને કેટલા બધા પેલેટ બંધાય છે તે, અને હજી પણ બાંધવાના બાકી છે પેલેટ, તે પણ તમે જોઈ શકો છો.
તો મિત્રો, 12:40 થઈ ગઈ છે. તો હવે આપણે બપોરે જમી લઈ. તો જમવામાં શું શું આવ્યું છે તે આપણે જોઈ લઈ. આ છે આપણું ટિફિન. તમને આ જેવું દેખાડું ટિફિનમાં શું આવ્યું છે તે. ટિફિન ખુલી ગયું છે. પેલા તો છાશ નીકળી, છાશ ને પછી છે રોટલી, પછી આવી ગયું છે આપણું ટિફિન. તો કંઈક આવી રીતે ટિફિન છે. એમાં શું મોકલાયું છે તે જોઈએ. પેલા છે મમરા, પછી બીજું ખાનું ખાલી, ત્રીજું છે ચણા બટેકાનું શાક અને આમાં છે રોટલી.
તો ચાલો આપણે હવે જમી લઈએ. જમ્યા પહેલા જમવાની વ્યવસ્થિત વસ્તુ બધી આપણે કરી લઈએ, કેમ કે એકલા જમતા હોય એટલે એકલે એકલા જમવાની મજા આવે નહીં. તો આપણા હથિયાર છે ધાણા જીરું, મીઠું, પછી આવી જાય મોબાઈલ. હવે આપણે આમાં પિક્ચર જોતા જોતા જમવાનું છે. તો ભાઈ આપણે એની ચાર્જિંગ કાઢી, કેમ કે મોબાઈલ ચાર્જિંગ કરી નાખી, હેન્ડ્સફ્રી લઈ લઈ, બે કામ એક સાથે થઈ જાય. હેન્ડ્સફ્રીમાં આપણે પિક્ચર જોતા જાય, જમતા જાય. વાયર તો તમે જો કેટલા બધા છે તે. તો આ આપણે આ કમ્પ્લીટ થઈ ગયું છે. પેલા મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈશું, પછી જમવાનું ચાલુ કરું એટલે કેવો ટેસ્ટ આવે છે તેવું તમને બતાવું. કેમ કે સવારનું શાક બનાવેલું હોય છે, ઘરેથી આપણે ટિફિન આવે છે. તમને લોકોને એમ થતું હશે કે આ ગાડી લઈને આવે છે તો ખોટું બોલે. મોબાઈલ થઈ ગયો ચાલુ. આપણે બ્લુટૂથ સ્ટાર્ટ. આઈફોન છે, સંભળાવવો પડે ભાઈ, ધ્યાન રાખવું પડે. કનેક્ટ થઈ ગયું છે. હવે આપણે આમાં પિક્ચર એક સારું ચાલુ કરી. કયું પિક્ચર જોવું છે તો હું તમને કહું. આપણે પિક્ચર આમાં જોવાનું છે યોદ્ધા. આ પિક્ચર જોતા જોતા આપણે જમવાનું છે. તો તમે જોઈ શકો છો, પિક્ચર મેં ચાલુ કરી દીધું છે. ભલે આવી રીતે નાખી દીધું છે. આવી રીતે આપણે ડેઈલી હું જમતો હોઉં છું. અહીંયા રોટલી આપણી છે. આપણે આ ખોલ્યું ટિફિન, પછી કાઢી રોટલી, કેમ કે પંખો ચાલુ છે, રોટલી સુકાઈ જાય એટલે એક એક રોટલી જ કાઢવાની હોય છે. ત્યાં આપણે લીધું આપણે ચણા બટેકાનું શાક. ભૂખ લાગી છે બહુ. શાક છે મસાલાદાર એકદમ. ચણા બટેકાનું શાક મસ્તીનું છે, તીખું ચમચમચું સારા છે. તેમ નાસ્તો તો સાથે કંઈક હોય જ મિત્રો, એમને એમ તો જમવાની મજા ન આવે.
મમરા ખાઈ લીધા. છાશ છે, આપણે જમ્યા પછી પીશું, કેમ કે જમતા જમતા છાશ પીવાની મને આદત છે નહીં, તે હિસાબથી. સારું, તો જમી લઉં, મળીશું જમ્યા પછી.
તો મિત્રો, આપણે જમી લીધું છે અને જમીને આપણે પાછા ગોડાઉનમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, પેલેટ બધાય બંધાઈ ગયા છે, બધાય રેડી થઈ ગયા છે મેક્સિકો જવા માટે. આ બધા પેલેટ અહીંથી મેક્સિકો જશે કાલ કે પરમદી, કન્ટેનર આવે એટલે. મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરજો અને કોમેન્ટમાં કે જો મને કેવો તમને વિડીયો લાગ્યો હોય. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો જય શ્રી રામ.